પાટણ શહેરની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ વર્ષ 2025-26નું વાર્ષિક અંદાજપત્ર કારોબારી બેઠકમાં મંજૂર કર્યું છે. તો યુનિવર્સિટીએ 164.52 કરોડની આવક સામે 154.46 કરોડની જાવક દર્શાવી 10 કરોડની પૂરાંતવાળું બજેટ રજૂ કર્યું છે. તો બજેટમાં સૌથી વધુ 42 કરોડ રૂપિયા બાંધકામ માટે ફાળવવામાં આવ્યા છે. તો પરીક્ષા માટે 22 કરોડ અને વહીવટી ખર્ચ માટે 38 કરોડનું બજેટ નક્કી કરવામાં આવ્યું છે. તો વિદ્યાર્થીઓના હિતમાં નવી સુવિધા ઊભી કરવામાં આવશે. તો વડાલી ખેડબ્રહ્મા કેમ્પસમાં 4 કરોડના ખર્ચે નવું લાઇબ્રેરી બિલ્ડિંગ બનાવવામાં આવનાર છે. મુખ્ય એડમિન બિલ્ડિંગનું 1.68 કરોડના ખર્ચે વિસ્તરણ કરાશે. તો રમતગમત માટે 4.21 કરોડનું સ્પેશિયલ બજેટ ફાળવવામાં આવ્યું છે. તો યુનિવર્સિટીના ઇતિહાસમાં સૌથી વધુ 17.83 કરોડની રકમ સ્વભંડોળના ખર્ચ માટે મંજૂર કરવામાં આવી છે. તો કુલપતિ ડોક્ટર કેસી પોરિયાએ જણાવ્યું કે વિદ્યાર્થીઓને સંશોધન અને વાંચનની સગવડો સાથે રહેવાની સારી સુવિધાઓ મળી રહે તે માટે બજેટમાં ખાસ જોગવાઈઓ કરવામાં આવી છે. તો નવા વર્ષમાં કેમ્પસના વિભાગોમાં વિદ્યાર્થી ઉપયોગી નવો શોર્ટ ટર્મ કોર્સ પણ શરૂ કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.